મોરબીના ખાખરાળા ગામે રબારી સમાજના યુવાનની હત્યાના પ્રકરણમાં શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા આવેદન આપવામાં આવ્યું છે તો આરોપીની તાત્કાલિક ધરપકડ કરી કડક કાર્યવાહી કરવા મૌન રેલી યોજી ડીવાયએસપીને આવેદન પત્ર આપવામાં આવ્યું ખાખરાડા ગામે કિશન કરોતરાની હત્યામાં કરવામાં આવી હતી જેમાં આરોપીની હજી સુધી ધરપકડ કરવામાં આવી નથી જેને લઈને રબારી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે રજૂઆત કરવા માટે આવ્યું હતું આપણી તપાસ કેવી રીતે સમય છે કે શું અત્યારે ખાખરાણા ગામે ગઈ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ એક ખૂનનો બનાવ બનેલ છે જે ગામે મૃતકના પિતાજીની ફરિયાદના આધારે ખૂનનો ગુનો તાલુકા પોલીસનો દાખલ કરવામાં આવ્યો છે જેની પ્રાથમિક તપાસ ઇન્ચાર્જ પીઆઈ વસાવ ચલાવી રહેલા હતા અને હાલ આ તપાસ પીઆઈ ચારલ ચલાવી રહ્યા છે આ કામે જે આરોપી છે એ સાગર ડાંગર છે જે મૂળ આખરાડા ગામનો વતની છે અને એ હાલ વાવડી ગામે રહે છે જે આરોપીની તપાસમાં મારી ત્રણેક ટીમો લાગેલી છે અને આરોપીની તપાસ કરવા માટે તજવીજ જારી છે દરમિયાન મૃતકના પરિવારજનોને કોઈ ગેરસમજણ લીધે એ લોકો આવેદનપત્ર આપવા આવેલા હતા જે ગેરસમજણ દૂર કરવામાં આવેલ છે અને એ લોકોના પોલીસ તપાસ સંપૂર્ણ સંતોષ છે હાલની તપાસ દરમિયાન અમે જે આરોપી જે ગાડીનો ઉપયોગ કરી નાસી ગયો એ ગાડી પણ અમે કબ્જે કરેલ છે ગાડીમાંથી બે ડ્રાઈવ કારતુસ મળી આવેલ છે અને બનાવવાળી જગ્યાએથી બે કારતુસ મળી આવેલ છે અને ગઈવાળી છરી પણ મળી આવેલ છે આ તમામ જે વસ્તુઓ ઓફિસરની હાજરીમાં કબજે કરવામાં આવેલ છે અને આરોપીને પકડવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે શ્રી વળવળિયા સંગઠન મોરબી અને સમસ્ત મચ્છુકાઠા હાલા રબારી સમાજ દ્વારા આ જે છે રેલીનું મોન રેલીનું આયોજન કરવાનું હતું જેમાં ગત ત્રીસ તારીખના રોજ મોરબીના કાખાળા ગામે રબારી સમાજના દીકરા કિશનનું જે હત્યા થઈ હતી તેના અનુસંધાને અમે લોકોએ તેમના આરોપી વહેલી તકે ઝડપાય અને યોગ્ય તપાસ થાય અને આરોપી જેટલી વહેલી તકે ઝડપાય તેના માટે અમે આજ રજૂઆત કરવા માટે માનનીય પોલીસ અધિક્ષક સાહેબ અને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે આવેલા હતા અમારી મુખ્ય માંગણી એટલી જ છે કે આરોપી વહેલી તકે પકડાય આ આરોપી અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે અગાઉ આ રીતના કર્યું છે અને આ નિર્દોષ છોકરાને નિર્દોષ યુવાન અમારો આશાસ્પદ યુવાન અમારી સમાજનો જેની પાસે સમાજની ઘણી બધી અપેક્ષાઓ હતી એનો આમાં ભોગ લેવાનો છે જે કોઈ પણ વસ્તુને જાણતો નથી કોઈ એવી વેર જેની કોઈ અદાવત હતી નહીં ત્યારે જ્યારે આવું કૃત્ય કોઈ એક વ્યક્તિ દ્વારા આવા ડામીજ વ્યક્તિ દ્વારા થયેલું હોય તો એને

પોલીસની કામગીરીમાં અડચણરૂપ ન થાય અને કોઈ પણ જાતનો બીજો બનાવ ન બને એવી અમે આજે મોન રેલી જે સમાજ દ્વારા નક્કી કરેલ હતું એ પ્રમાણે સાહેબને જે આવેદન આપ્યું છે એ પ્રમાણે આવેદન આપીને અમે બધાએ પોલીસ અમને સાથ સહકાર આપે પોલીસની કામગીરીમાં ક્યાંય બીજી અડચણરૂપ ન થાય એના માટે અને પોલીસને ઝડપમાં ઝડપથી આ આરોપીને પકડી અને એને યોગ્ય સજા કરે એવી મારી વિનંતી છે કાયદો કાયદાની રીતે કામ કરે છે અને બીજું એ છે કે આવા નફટ લુખાઓને જે આવા ધંધા કરે છે ને આવા નિર્દોષ લોકોની મારા દીકરાની થઈ કાલે બીજાના કોઈના દીકરાની થશે આવી બીજો બનાવ ન બને એવી એને સજા મળે એવી હું આશા રાખું છું પોલીસ પાસે મારું નામ જગદીશભાઈ સાવંતભાઈ કરો છ